વંદે માતરમના 150 વર્ષ — ગૌરવનો અમૃત ક્ષણ! આજે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા રચાયેલ ભારતના અમર રાષ્ટ્રગીત “વંદે માતરમ”ને 150 વર્ષ પૂર્ણ થવાના અવસરે વિશેષ સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય ધારાસભ્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર કેમ્પસ દેશભક્તિના સ્વરોથી ગુંજી ઉઠ્યો. સાહેબે “વંદે માતરમ” ગીતના ઐતિહાસિક મહત્વ અને સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન તે કેવી રીતે લાખો સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યું હતું તે સુંદર રીતે સમજાવ્યું. આ પ્રસંગે શ્રી મુકેશભાઈ ચૌધરી, શંભુભાઈ દેસાઈ, રણજીતસિંહ સોલંકી, પ્રહલાદભાઈ પટેલ, જસુભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, એમ.એસ. રાવ, હેમોજી રાજપૂત, કનુભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ સોલંકી, ચેતનાબા રાજપૂત, તમામ પ્રિન્સિપાલ શ્રીઓ, વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આજનો દિવસ માત્ર ગીતનો નહીં, પરંતુ દેશપ્રેમ, એકતા અને માતૃભૂમિ પ્રત્યેના અખંડ શ્રદ્ધાનો ઉત્સવ બની રહ્યો છે. Iqbal Memon, The News of Gujarat, Siddhpur.